મારા વાલા, આજનો વિડીયો એવી સ્ત્રીઓ માટે છે જે સ્ત્રીઓ ઇન્ડિયાથી આવીને વિદેશની કોઈ પણ કન્ટ્રીમાં જાય છે, પોતાના પતિના ખભાથી ખભો મિલાવીને ચાલે છે. એમને એકચ્યુઅલમાં છે ને વુમન ઇક્વાલિટીનો મતલબ સમજાય છે. એ સ્ત્રીઓ છે ને પોતાના હસબન્ડના અચીવમેન્ટને પોતાનું અચીવમેન્ટ નથી ગણતી, એ પોતાનો રસ્તો જાતે બનાવે છે. તો મારે વિદેશમાં અમુક સ્ત્રીઓને આ વિડીયો છે ને ડેડિકેટ કરવો છે ને એમના વિશ્વાસને, એમના આત્મવિશ્વાસને મારે થોડો વધારવો છે કે તમે પણ વિદેશમાં હોય, કોઈ પણ કન્ટ્રીમાં હોય અને જો તમને ઓપોર્ચ્યુનિટી મળી હોય તો મહેરબાની કરીને વિદેશનું ડ્રાઇવિંગ લાયસન્સ પાસ કરો. કારણ કે જેમાં તમે બેસીને તમે તમારા હસબન્ડની બાજુમાં પેસેન્જર સીટમાં બેસીને તમે જે ખુશી વ્યક્ત કરી રહ્યા છો ને એ ખુશી ઇનફ નથી. કારણ કે અહીંયા બી તમને ઇક્વલ, વિદેશમાં ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળી છે, તો એ ઓપોર્ચ્યુનિટીનો ફાયદો ઉઠાવો અને પછી વિદેશની કન્ટ્રીમાં તમે કોઈ બી કન્ટ્રીમાં રહેતા હોય ત્યાંનું ડ્રાઇવિંગ લાયસન્સ લો. એ ડ્રાઇવિંગ લાયસન્સ છે ને મારા વાલા, તમારા આત્મવિશ્વાસમાં ખરેખર ચાર ચાંદ લગાવી લેશે. કારણ કે વિદેશમાં ડ્રાઇવિંગ લાયસન્સ લેવું કાંઈ ઇઝી નથી. પછી તમારે લાયસન્સ આવ્યા પછી તમારે કાર ચલાવવી ના ચલાવવી તમારો વિષય છે. બસ, તો પછી ફટાફટ છે ને જલ્દીથી તમારા ડ્રાઇવિંગની થિયરી એક્ઝામ બુક્સ કરો, પછી સાથે સાથે ડ્રાઇવિંગ લાયસન્સ પાસ કરો અને પછી મસ્ત મજાના તમારા હસબન્ડને બાજુમાં બેસાડીને ફરો. પછી જુઓ તમારો કમાલ. સૂચના છે ને જનહિતમાં જારી. જય શ્રી કૃષ્ણ.